નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમદાવાદ વડોદરા એકસપ્રેસ હાઇવે પર ટ્રિપલ અકસ્માત થતા ત્રણના મોત નિપજ્યા હોવાની માહિતી સામે રહી છે. અમદાવાદ વડોદરા એકસપ્રેસ હાઇવે પર કણભા પાસે ટ્રિપલ અકસ્માત થયો છે, જેમાં ત્રણના મોત થયા છે. પટેલ ટ્રાવેલ્સની લક્ઝરી અને કિયા કાર અથડાતા બંનેના ડ્રાઈવર નીચે ઉતરી સમાધાન કરતા હતા, તે જ સમયે પાછળથી આવતી ટ્રકે લક્ઝરી બસને જોરદાર ટક્કર મારી હતી. અકસ્માતમાં 15 લોકો ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલ ખસેડાયા છે. એક્સપ્રેસ હાઈવે પર થયેલા અકસ્માતમાં 15થી વધારે લોકો ઇજાગ્રસ્ત થયા છે, જેમાં મણિનગરની એલજી હોસ્પિટલમાં માત્ર એક જ દર્દી હાલ સારવાર લઈ રહ્યો છે. બાકીના છ દર્દીઓ પ્રાથમિક સારવાર લઈને જતા રહ્યા છે. ત્યારે એલજી હોસ્પિટલમાં એક મૃતદેહ લાવવામાં આવ્યો છે. ઇજાગ્રસ્ત અન્ય ચાર દર્દી પણ ખાનગી વાહનમાં હોસ્પિટલ આવ્યા હતા. જો કે તેઓ વડોદરાના રહેવાસી હોવાથી ત્યાં સારવાર કરાવવી હોવાથી પ્રાથમિક સારવાર લઈ વડોદરા જવા રવાના થઈ ગયા હતા. મણિનગરની એલજી હોસ્પિટલમાં કુલ આઠ લોકો સારવાર લેવા માટે આવ્યા હતા. ત્યારે અસારવા સિવિલ હોસ્પિટલમાં ત્રણ દર્દીને સારવાર માટે લાવવામાં આવ્યા છે. ત્રણેય મહિલા દર્દી છે. ત્રણમાંથી બે મહિલાને ફ્રેક્ચર છે, જ્યારે એક મહિલાને માથામાં ઈજા છે. ત્રણેય મહિલાઓ હાલ સારવાર હેઠળ છે. અમદાવાદ ગ્રામ્ય એસપી ઓમ પ્રકાશ જાટે જણાવ્યું હતું કે હાઈવે પર પટેલ ટ્રાવેલ્સની બસ અને કિયા કારના ચાલક વચ્ચે અકસ્માત થયો હતો. અકસ્માત થતા બસ ચાલક અને કિયા કાર ચાલક રસ્તા પર ઊભા હતા. આ દરમિયાન પાછળથી આવી રહેલી ટ્રકે બસને ટક્કર મારી હતી. બસને ટક્કર વાગતા પાછળની સીટમાં બેઠેલા ત્રણ મુસાફરોના મોત થયા છે, જેમાં કેટલાક ઇજાગ્રસ્ત છે, જે સારવાર હેઠળ છે. Bureau report, Nation Plus News. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.